અંકલેશ્વર શહેર પોલીસે હાંસોટ રોડ પરથી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કેબલની ચોરી કરતા ત્રણ શખ્સોને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એક લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ રોકવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાંસોટ રોડ પરની ટીમને એક રિક્ષા પાસે બે શખ્સો શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યા હતા. તેઓ DGVCL ની નવી નંખાતી ગ્રાઉન્ડ લાઇનનો વાયર કાપીને રિક્ષામાં મૂકવાની તૈયારી કરી રહ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓની ઓળખ વડોદરાના રાહુલ ચૌહાણ, અજય માળી તેમજ ભરૂચના ઉપરાલીના મયુર વસાવા તરીકે થઈ હતી. પોલીસની પૂછપરછમાં આરોપીઓએ કેબલ વાયરના જથ્થા અંગે કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. પોલીસે આરોપીઓ પાસેથી સિત્તેર હજારની કિંમતનો કેબલ વાયર, પંચોતેર હજાર રૂપિયાની રિક્ષા અને ત્રણ મોબાઈલ મળી કુલ એક લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ગુનો નોંધીને વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.